Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. આજે તમારા માટે થ્રી પીસ પેર અને એ પણ મારી બહેનો એમથી લઈને ડબલ એક્સેલ સુધીની સાઇઝ. હા મારી બહેનો, તમે સાચું સાંભળી રહ્યા છો કે થ્રી એક્સેલથી સેવન એક્સેલમાં તો બહુ બધી વેરાયટી છે. તો ખાસ સ્લિમ બોડીવાળા બહેનો માટે સ્મોલ સાઇઝથી લઈ અને ડબલ એક્સેલ સુધીની સાઇઝમાં અને એ પણ બિસ્કિટ વર્કમાં અને એ પણ મારી બહેનો તમે જે મગાવતા હતા ને એ વસ્તુ દામન વર્કમાં મેરેજ સિઝનનું કલેક્શન મારી બહેનો. અને એ પણ મારી બહેનો કૂણું મખમલ જેવું ગજીસિલ્ક કાપડ અને સાથે સાઈડ દોરી અને સાથે સાથે પ્યોર કોટનનું મલ કોટનનું અસ્તર અને સાથે સાથે એકદમ હેવી રીચ લુકઅપ આપે ને એવો દુપટ્ટા સાથે મારી બહેનો બહુ બધી વેરાયટી, બહુ બધું કલેક્શન આવી ગયું છે. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો, કારણ કે પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ ફક્ત ને ફક્ત રિઝનેબલ પ્રાઇસમાં આપી દેવાની છે મારી બહેનો. માર્કેટ પ્રાઇસ ચેક કરીને આવવાની છૂટ છે. વચ્ચે મિયાની પણ આપેલી છે અને ગજી સિલ્ક કાપડનું જ પેન્ટ મળી રહેવાનું છે. બહુ બધી વેરાયટી, બહુ બધું કલેક્શન. નામ એક જ, Patel fashion જામનગર. જામનગરમાં ગુંજશું એક જ નામ, Patel fashion જામનગર. આજે નહીં તો કાલે Patel fashion વગર નહીં ચાલે. જય શ્રી કૃષ્ણ.